મિત્રો, ગઈકાલે એવી ઘટના બની હતી કે તમે જિંદગીની અંદર ના જોઈ હોય. પાર તાપી નર્મદા રીવર પ્રોજેક્ટને લઈને આદિવાસી સમાજ જે રોડ પર ઉતરી ગયો છે અને લડી લેવાના મૂડમાં છે અને સામે પોલીસ આવે કે ગમે તે આવે, લડી લેવા લેવાના મૂડમાં જે ઉતરી ગયો હતો. જેમ કે તમે એ સ્ક્રીન પર વિડીયો જોઈ શકો છો. ગઈકાલે ગઈકાલે વલસાડના ધારાસભ્ય એટલે કે અનંતભાઈ પટેલ જે રેલી માટે તમામ લોકોને આહવાન કર્યા હતા કે ચૌદ તારીખે ધનપુર ખાતે જે રેલી કરવાની છે, આ રીતના જે તમામને આમંત્રિત કર્યા હતા, ત્યારે તમામ કાર્યકર્તાને જે સભામાં જતા જ પહેલાં રસ્તાની અંદર જે પોલીસ દ્વારા એમને ડિટેન કરી લેવામાં આવ્યા. ત્યારે વઘઈ એટલે કે ડાંગ જિલ્લાના વઘઈ પાસે જ જે અમુક નેતા હતા જે એમને બધાને ડિટેન કરી લેવામાં આવ્યા હતા. ત્યાં બરાબર એટલે કે ત્યાં રોડ પર બરાબરનું ઘર્ષણ થયું. પોલીસ અને પબ્લિક વચ્ચે ઠેઠ મારામારી સુધી પહોંચી ગયા. વિડીયોને અંત સુધી જોજો. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આદિવાસી સમાજ એટલા માટે વિરોધ કરી રહ્યા છે કે સરકાર નવા નવા પ્રોજેક્ટ લાવે છે, આદિવાસીની જમીન જે છે એ લઈ લેવામાં આવે છે અને નવા નવા પ્રોજેક્ટનું નિર્માણ કરી દેવામાં આવે છે. ત્યારે પાર તાપી નર્મદા પ્રોજેક્ટને લઈને જે આદિવાસી સમાજ જે ફરી એકવાર રોડ પર ઉતરી ગયો છે અને લડી લેવાના મૂડમાં છે અને બધી જગ્યા પર વિરોધ કરી રહ્યા છે. માનવામાં આવે તો અનંતભાઈ પટેલ જે લોકો માટે જે મસીરા છે અને ખૂબ એવું સારું કામ કરે છે, જે લોકો માટે, જનતા માટે અવાજ ઉઠાવે છે, ત્યારે ગઈકાલે પોલીસ અને પબ્લિક વચ્ચે બરાબર ઘર્ષણ થયું હતું. જી હા, જરૂરથી comment કરીને જણાવજો કે આ પ્રોજેક્ટ બનવું જોઈએ કે નહીં. ખરેખર મિત્રો, આવા પ્રોજેક્ટના જ લીધે જે આદિવાસીની સમાજની જે જમીનો છે એ લઈ લેવામાં આવે છે અને આ રીતના ધીમે ધીમે બધી જ જમીનો લઈ લેવામાં આવે છે. આ પ્રોજેક્ટ બિલકુલ પણ ના બનવું જોઈએ. આખા ગુજરાતની અંદર વિરોધ કરી રહ્યા છે. આ વિશે તમારે શું કહેવું છે, જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.